નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં માવઠાની અસર ઓછી થતાં હવે ફરી ગરમીની અસર. રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાન ચાળીસ ડિગ્રી નજીક. આગામી ચાર દિવસ દરમિયાન બેથી ચાર ડિગ્રી તાપમાન વધવાની આગાહી. સત્તર તારીખ સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદ વરસવાની આગાહી. ધોરણ એકથી પાંચમાં બે હજાર પાંચસો, ધોરણ છ થી આઠમાં ચાર હજાર સો જગ્યા. કચ્છમાં ચાર હજાર સો વિદ્યા સહાયકોની ભરતી, એકવીસ મે સુધી અરજી કરી શકાશે. બ્રિજનું લોકાર્પણ અમિત શાહ અઢાર મે પલ્લવ બ્રિજનું લોકાર્પણ કરશે. એક પોઈન્ટ પાંચ લાખને રાહત થશે. જીકાસમાં એક પોઈન્ટ અઠ્ઠાવન લાખ રજીસ્ટ્રેશન થયા. વીસ હજાર પાંચસો પાંસઠ વિદ્યાર્થીઓએ નર્મદ યુનિવર્સિટી પસંદ કરી. ગુજરાત યુનિવર્સિટી બીજા સ્થાને. રાજ્યમાં માવઠાની અસર ઓછી થતાં હવે ફરી ગરમીની અસર દેખાવા લાગી છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાન ચાળીસ ડિગ્રી નજીક નોંધાઈ રહ્યું છે. જો કે મે મહિનો હોવાના કારણે હજી પણ મોટાભાગના શહેરોમાં સરેરાશ કરતાં ઓછું જ તાપમાન નોંધાઈ રહ્યું છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ દરમિયાન બેથી ચાર ડિગ્રી તાપમાન વધવાની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે વરસાદની શક્યતાઓ છે. સત્તર તારીખ સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિએ કચ્છ જિલ્લામાં ધોરણ એકથી પાંચ અને છ થી આઠ ગુજરાતી માધ્યમમાં ચાર હજાર સો વિદ્યા સહાયકની ભરતી બે હજાર પચીસની જાહેરાત કરી છે, જેમાં ભાગ લેવા માંગતા લાયક ઉમેદવારો આગામી એકવીસ મે બપોરના ત્રણ વાગ્યા સુધીમાં અરજી કરી શકશે.
પલ્લવ ચાર રસ્તા અને પ્રગતિનગર ચાર રસ્તાને ક્રોસ કરતા તેમજ સ્લિપ્ટ ફ્લાય ઓવરનું અઢાર મેના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ લોકાર્પણ કરે તેવી શક્યતા છે. એકસો સોળ પોઈન્ટ ચોરાણું કરોડના ખર્ચે પશ્ચિમ ઝોનમાં એકસો બત્રીસ ફૂટના રિંગ રોડ પર આ બ્રિજ તૈયાર કર્યો છે. રાજ્યમાં અંડર ગ્રેજ્યુએટ કોર્સ માટે ચાલી રહેલી પ્રવેશ પ્રક્રિયામાં ફોર્મની સંખ્યા વધી રહી છે. બુધવારના આંકડા મુજબ અત્યાર સુધીમાં કુલ એક લાખ અઠાવન હજાર આઠસો ચોવીસ વિદ્યાર્થીઓએ નોંધણી કરાવી છે. તેમાંથી ઇઠ્યાસી હજાર બ્યાસી વિદ્યાર્થીઓએ ફી ભરી છે. છાસઠ હજાર છસો ત્રણ વિદ્યાર્થીઓએ તેમની પસંદગીની યુનિવર્સિટી પસંદ કરી છે. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ બાદ તાપમાનનો પારો નીચે ગયો હતો. હવે માવઠાનું જોર ધીમે ધીમે ઘટતા તાપમાનનો પારો ઊંચે જઈ રહ્યો છે. બુધવારના રોજ બારડોલીમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન છવ્વીસ ડિગ્રી પર અટક્યું હતું. રાજ્યની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવા અને કાયદો તથા વ્યવસ્થાની જાળવણી માટે વડોદરા શહેર પોલીસ કમિશનરે ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ મુક્ત જાહેરનામું બહાર પાડ્યું છે. શહેર પોલીસ કમિશનર દ્વારા જાહેર કરાયેલા આદેશ અનુસાર શહેરમાં સત્તર મે સુધી નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યો છે. શહેરમાં ગરમ પવનોની તીવ્રતા વધતા ગરમીનો પારો અડત્રીસ ડિગ્રી નોંધાયો હતો, જ્યારે આંશિક વાદળછાયું વાતાવરણ પણ નોંધાયું હતું. હવામાન વિભાગે આગામી બે દિવસ માટે વરસાદી માહોલ રહેવાની આગાહી કરી છે. આ ઉપરાંત આગામી ચાર દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં બે થી ચાર ડિગ્રીનો વધારો થઈ શકે છે. એમએસ યુનિવર્સિટીમાં વાર્ષિક પરીક્ષામાં કાપલી કરતા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઝડપાયા છે. યુનિવર્સિટીની વાર્ષિક પરીક્ષામાં ત્રણસો વિદ્યાર્થીઓ કોપી કેસ નોંધાયો હતો. વીસમી મે સુધી પરીક્ષા બાદ અનફેર મીન્સ કમિટીમાં સજાની સાથે દંડ પણ કરાશે. યુનિવર્સિટીમાં માર્ચ એપ્રિલમાં લેવામાં આવેલી વાર્ષિક પરીક્ષામાં અત્યાર સુધી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ સામે કોપી કેસ નોંધાયા છે. ભાવનગરમાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. તાપમાનનો પારો એક પોઈન્ટ સાત ડિગ્રી વધીને સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રીએ પહોંચ્યો છે. હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. સવારથી જ તાપમાન સત્યાવીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. દિવસ દરમિયાન સાડત્રીસથી અડત્રીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતાઓ છે. હવામાન વિભાગના આંકડા અનુસાર ભેજનું પ્રમાણ ચુંવોતેર ટકા અને પવનની ઝડપ છ કિલોમીટર પ્રતિ કલાક રહી છે. છેલ્લા પાંચ દિવસનો તાપમાન રેકોર્ડ જોઈએ તો દસ મેના રોજ તેત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી, અગિયાર મેના રોજ પાંત્રીસ ડિગ્રી, બાર મેના રોજ પાંત્રીસ પોઈન્ટ બે ડિગ્રી, તેર મેના રોજ પાંત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી અને ચૌદ મેના રોજ સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. લૂથી બચવા માટે સીધા સૂર્યપ્રકાશથી દૂર રહેવાની સલાહ અપાઈ છે. વારંવાર પાણી પીવું જરૂરી છે. લીંબુ શરબત, મોડી છાશ, તાડફળી, નાળિયેરનું પાણી, ખાંડ, મીઠાનું દ્રાવણ અને ઓઆરએસ પુષ્કળ પ્રમાણમાં લેવું જોઈએ. શક્ય હોય ત્યાં સુધી બપોરના સમય બહાર નીકળવાનું ટાળવું જોઈએ. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.